આપણે વાડીને છોડે ગાઈસ કેવી મસ્ત થઈ ગયા. જો તમે, તમારા બધાનું સવાર સવારમાં આપણા વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને વરસાદ સાથે આપણે પહોંચી ગયા વાડીએ નીંદવા. અને આ જો મારા બાપુને મારા બાએ પોરો ખાધો, પાણી પીધું. જો તમે, આ વરસાદનું વાદળું હમણાં આવી જાય એવું લાગે વરસાદ. અને ખડ તો તમે જો કાંઈ ઘટે, બાને દાંત આવે છે. તો વાડીએ ખડ ન હોય તો શું હોય દોસ્તો, હાલ્યા રાખે આવું. હમણાં નીંદા જાય 2-3 દીમાં. આજે વરસાદ આવી જાય એવું જ છે, પણ આવતો નથી વરસાદ. વાવણીની તો થઈ ગઈ છે, વરસાદની આપણે સોળ એક નંબર થઈ ગઈ છે ને. કાંઈ ખડ ઘટે. કોઈ નવરું હોય તો આવી જાય અહીં નીંદવા. આપણે હાવ નવરા છીએ. દાડે દઈ દીધી 100 રૂપિયા આપણે, 100 રૂપિયા.
100 રૂપિયા તારા બાપ કોઈ નો આવે.
હા ભાઈ, અત્યારે રૂપિયા ન હોય, 100 રૂપિયા દાડી હાલે.
રૂપિયા ત્રણ હું હાલે દાડીએ તારા બાપ. અત્યારે હમણાં કોઈ મફત આવે?
તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ ખડ જવું.